ઓ ભાઈ, માલ લાવો કે માલ?
હોનાનો સોજીનો?
ઓનાનો સોજીનો નહીં, દુકાનનો માલ હે.
તારે ઓવે ઓવે, બતાવો તો ખરી. ઓ લાવો.
આ લાવો હળો.
વાબડો વાબડો.
તો અહીંયા માલ છે.
ઓવે ઓવે, આવશે. મારો તો પગ થાકેલું કે.
આ એ દુકાન હમણાં બનાવી નવી ને?
હા, હમણાં કાલ મુહૂર્ત હતું.
એવું છે એમ?
ઓવે.
જો.
શું લાવ્યું છે?
આ તો બધું આપણે બધો માલ રાખવા છે ને, એક ગાડી તો પહોંચી આપણે કાઢું અમે.
એમ?
હોવે.
ઓવે.
ભાઈને નવી નવી દુકાન બનાવી છે કે એ માથાની બધા જીરી નાખું, ઊંચા ભાવમાં બધું આલવું છે. અચ્છા, તમારે શું લેવું છે?
એ આ તો આવડું કાટું લઈને આ મેં કીધું ફાન તો ફૂંચી ખાવાય નહીં, શું આવડું લઈને ફરે છે?
ઊંચી ખાવા ને આ કટ્ટું એક તો પહેલું બેસી ગયો છું અને આ ઓમાં વેફર ને બધું છે, પાસ્તા ને બાસ્તા બધું રાખું છું.
ઓવે. એમ?
ઓવે.
લ્યા.
એ સારું મસ્ત છોકરા માટે સારું આઈટમ છે હો.
એમ.
હા, છોકરા આ છોકરા આવું બધું આખો જ છે આ નિહાળ્યો.
આમ આ તો ભૂંગળા આવે મોય.
આ ભૂંગળા આવે યાર, આ તળેલા આવે જો આ
અને એ આ ભૂંગળા આપણે ચક્કર પાણી કાઢવા બેઠા ચાલે
ચકલી પોણી કાઢા બેઠા તો પછી તમે એ એટલો આમ તો સાલચી એ.
એમ?
હવે એ સાલચી.
તો તો આલો રો એકલો.
આ એક લઈ લો લો. આ ઓના પાસે 100 રૂપિયા થાય હો.
આ આવડાના 100 રૂપિયા.
આ ઓના 100 રૂપિયા થાય. બધા અરે કણકો બધો માલ લીધો આલ્યો જ છે આર્યો.
1, 2, 3, 4, 5, 6, 100 દુ 20.
તો
આ તો કેટલા?
એટલે 100 રૂપિયાનું થાય આર્યું. આ 100 રૂપિયાનું છે. અને બીજી વસ્તુ બતાવું લ્યો, બીજી સારી આઈટમ લાવી છે, બતાવું તમને. જો આરી આઈટમ તમારે આટલામાં કોઈ કોઈના પાસે નહીં હોય. આરી આઈટમ આટલામાં કોઈના પાસે નહીં હોય. જુઓ તો એ છોકરા માટે જ જઈએ.
આ શું છે? છોકરાને હોય ફુગ્ગા.
હોય ફુગ્ગા ફુગ્ગા.
આલો તારા આજુ કોના કેટલા?
ઓના 200 રૂપિયા.
200 એમ?
હોય તો આના તાકો તાકો હે એ આ છોકરાને છોકરા માટે પૈસા લાવ્યો આલ્યો.
ઘણા નહીં લે.
આ ફળીને તમને આલી દેવાના છે, બરોબર છે ને? આ છોકરા માટે તાકો એ આવી હે આવડે, હું તમને શીખવાડું બધું.
બરાબર. શીખડાવ. અને મોટા મોટા ફૂમકા તો.
મોટે મોટે ના ફૂંગાય, આપણે પૈસા લાવ્યો છે ને. આ લ્યો.
હા હા, ફોડશો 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 લ્યા.
ના ફૂટે એટલે લ્યો, આવી રીતના આવી રીતના હો.
હા, લાવો રોલો.
આ ઉડી
ફોડશો ને.
ના ફૂડા.
અરે ઓને સડાવવાનું ઓમ.
હા, એમ ચડાવવાનું અને તમે ભરો.
હા,
આવા
આ તો રહ્યા તું
તમને તો આવડતું નહીં. લાવ હું ભરું, લાવ લાવ મને લાવ, હું શીખવાડું, લાવ હું શીખવાડું, લાવ તમે હું શીખવાડું કે લે લે, તમે ભરો ન કે.
કોઈ રે શીખવું પડશે કે? હા, શીખવું પડશે કે?
કોઈ સરતું જ નહીં.
આ સડક છે.
કયો સાડા છે?
આ સડે તો.
એવડું ને એવડું રહ્યું છે.
પણ તમને આવડતું નહીં.
એમ.
ઓવે, આ ઓય ઓય, થોડું આખું પેલો કરો. હા, કરશે હવે. હા, એટલું રાખો.
આ તો સડે સડે તાકો મને.
પછી પૈસા થાય હો, ફૂટશે તો.
તો ફૂટે.
અલા, ફૂટી જાઓ તમે, હવે એટલું રાખો.
હમણાં પેલા થાય અધ્ધર આપણે ઉપાડ છે પાછ.
અલા, ફોડી રહ્યો.
હાથે મારો અધ્ધર લઈ જતા કોઈ.
ફોડી રહ્યો, અલા, ફોડી રહ્યો, મને ખબર, ફોડી રહ્યો તમે.
એટલે ના ફૂટે.
તમે ફોડી રહ્યો હે.
અલ્યા ના ફૂટે યાર. તો ફૂટે છે રાખજો.
પછી એકડો સડે જ હવે.
તો આજે મોટો આ અધ્ધર સડાશે હવે.
હવે ફૂટ્યો.
તમે નકલી લાયા છો.
તમે પોપટો ફોડી નાખ્યો અને એના પૈસા તમારે આલવા પડશે હવે.
નકલી રાખો છો.
નકલી નહીં, આ તો આટલી બધા પોપટા હું બધે આલીને આવતો આવતો હેડી આવ્યો છું, પણ એના પૈસા તમારે આલવા પડશે. આ બે પોપટા ફોડી નાખ્યા તમે.
તાનો હું તો તાપ તાપ થઈ ગયો, તાર તો સડી ગયું છે.
પણ તાપ તાપ સડે શું કેમ તાર પોપટો સડાવો?
તારી
હું તમને નતો કે હું સડાવું.
આ બધું કેટલા પૈસા છે હિસાબ કરો.
અરે, 200 ને 300 ને 400 રૂપિયા છે, વધારે નહીં છે.
હાય હાય,
400 રૂપિયા તો તંતો ને બેઠા તો તંતો કરવા માટે પૈસા તો આલવા પડે કે?
પેટ તો બધા તો છે.
હા તો.
હાલ તો પણ હું તો કોઈ આવ્યું જ નહીં, આજ તો વપરો જ છો નહીં.
હાલો જી.
તમે મને લખો ને પછી આલજો રા.
ચાર આલજો.
એ તો આલજો પછી હશે એટલે.
તો કાલ કેમ ઓટો મારો હું? બરાબર.
હમણાં અઠવાડિયું જ નથી આવજો, હવે માલ અઠવાડિયું નહીં લેવાનો, તમારે ખોટું પેટ્રોલ બાળવા આવે.
તો અઠવાડિયામાં લાવો થોડો ઓલે, ચાલો અઠવાડિયામાં આલજો પછી મારે એની જરૂર છે તેમાં.
જતા રહ્યા ગોમ છોડીને તાર કોઈ હો લખો.
હવે હું જુઓ.
સારું દાદા.
અને આર્યો હવે છે ને એ અઠવાડિયે ચાર આલજો પૈસા હો.
હો હો.
એ હારો.
હવે તો મને પૈસા તો પેલો માલ લે લે કરવો છે ને, પછી માલ એકદમ વગ્ગે થઈ ને બધા પૈસા લઈને પછી દુકાન જ બંધ કરીને જતું રહેવું છે ને. સો જેવા ચો લેવા આવે છે.
હા, દુકાન મારી નવી બનાવી છે. ઓય, હવે માલ લેવો છે થોડોક. ખાતો ખોલાવો તો તમને કેમ છે?
આવો.
હા, દુકાન સારી બનાવી છે.
હવે અસલ બનાવી નહીં, અસલ નહીં ગઈ.
સારી બનાવી છે.
તારે હમણાં બનાવી જ છે.
આપણે મસાલા આલો રા.
મસાલા.
બે મસાલા,
હા.
બે પપ્પુ આલો રા.
અરે.
બે પપ્પુ.
પપ્પુ તો લ્યો 20 રૂપિયા છે, 20.
20.
બે 10ની હોય.
વાહ, અરે હલારો પગારે આવશે અમે હો.
એટલે અમને ખુલ્લી તને તરત વાયદે લેવા આવ્યા છો.
આ તો બીજેથી લેતા, પણ આ તો કઈ વયથી લેવાડા હતા, નવી ભાઈ દુકાન.
એમ.
હા, હલાર પગાર તમે મળી જાય.
હારું હેડો હેડો, હારો હેડો.
એટલે હવે કામ આખો દાડી વસી લઈ જા.
એ હારો હેડો તો.
મારા બેટા તરત આજ તો દુકાન હમણાં બે દાડાથી બનાવી છે ને, તરત તો વાદળ લેવા આવ્યા, પણ આલશે રાડો આલશે તા બાપડા કોઈ પાડે જ નહીં કે.
નવો ઘરનો બનાવે છે, આ તો જાવો છે માના ઓછો જવા વળે જો છે વાત વ્યાપારી. ઓ શેઠ, કેમ છો?
આવો, સારું સારું. તમારે હમણે પમદારે ઓવે
ચાન બનાવ્યો છે? એવું છે? અને હાનો ચોકમાં હાનો ઘરનો જમાય હો મેનો છે.
અસલ અસલ છે.
હા, કેવું છે?
તમારે પેલે બીડીઓ રાખો પાછું.
નાખો છે એમ?
ઓવે અસલ અસલ.
કેવું ચાલે છે આમ?
આપણે ધંધો એક નંબર હેડે હો.
ના જમાઈ જાય એવો લાગે છે. કેમ કે તમારે મોખાનો છે કે ચોકની બને છે કે એક બાજુ છાણનું, એક બાજુ કાટનું, એક બાજુ આમ ને તમારે છે ને સારું છે.
ઓવે હો
અને કોઈ સેવું જેવું નાખો છો
ચો સડવાનું કહેતા હતા
એટલે છાણવાનું ચોખ્ખું છું.
તારે એક બાજુ સડવાનું ને
અને આ મકા આ છાણનું આ ગોમ નહીં છાણનું,
અહીંયા સડાવરાય હમણાં.
આ છાણવાનું ચો વાત કર તું એ બેડિયા છો છે છો તાતું તો બીડી છે, બીડી લાવજો, બીડી વાર કેવી રાખો છો?
આ તો ભઈ જાય, સડવા તો ભઈ જાય. બીડી રાખો તો હોના સિક્કા રાખો છો પણ
ના એ તો હોના શીખર છો હોની દુકાનથી આડો અમનો ઘરનો છે એ છો ને તમે તો બીડી આનો ને.
આ હોના સિક્કા છે. બીડીઓ
અને આ શું થઈ નહીં? અને કાંટો કરીને થઈ બીની થઈની વાત કરો છો?
તોય તોય
અને ઓલી હાડી નહીં હાડી અરે ખાલી પીવા બંને આમ તો ખાલી એમને તો અને મુનતની આનો છો
મુહૂર્તની ના, મુહૂર્તની તો આ તો તમે આયા છો હવે.
ના વખત તારું આ તો બધી તમે નેકડે ટ્રેન નેકડે તો કોઈ પીવા પીછે તો ના આવે.
આ તો હવે
આમ તો સારું છે, અમારે આવા જવાનું ઘણું છે કે અરે ખરું એવું છે.
હળગાવાનું થઈ રહ્યું છે. હવે
એટલે માણે મારું બધું પનિયા ફરી પડી પીટી ગયો આ ની હોમી દેખો ને તમારે આણવા જીવ થાટવા નહીં મને લાગે છે એમ.
દુખવાડ દુખવાડ આવે રીત મારી
અને નુકસાન કોણ કોઈ નહીં હવે ઘરનો કોને આનશે તમને તો. હો હા
મફત ઉતારે શું કહેવરાવ આમ ચો તો જીવ હેડે પછી હાલતા.
રાખને ચોથો આમ નાખો તો
બગાડો બગાડો તમે તાર બગાડો. તમારે પાણી નહીં કે બગાડો. એને પાનું એમ ઉછેડવા ઢૂંઢ્યા રીસડે સડે.
તો બગડો નહીં નહીં આ હણકતું નહીં.
ઉવે બગડો છે, તમારા કરતા સારું છે.
અને પાછા જુઓ વાયદે આનજો પાછા હો.
હા વાયદે આલા છે ને.
વાયદે આણવાનું કેમ કે અમારે હવે કાયમી નીકળવાનું છે કે આજે વાયદે આનો તમારા પૈસા તો ટેમ છે મળી જાય.
ઉવે એ તો અમે જેને ફૂંચી ખાવા ના હોય ને કે એને આલા બાપડાને વાયદે.
હા
હવે
તો મને એવો કરે છે
ના ના જેને ના હોય એને કહું છું, વાયદે લેવા આવે એને કહું, તમે શું કહું છું?
તો પછી એવું અત્યારે રોકડા નોકડા ના જોયે તાની
તમારે તો હશે પૈસા ના હોય ને તો બાપડાને ત્યાર થઈ જાય ને હાવ ખે હાવ ખે અમને તારે આવે એમ.
આનો તાડે અને તો લાવો તો પછી બીડી આનો તો વળતા વગડા જો તો વળતા આલ્યો ના.
તમે તારે હવે હાલજો કમ નક્કી.
અને એમ ના હોય તો કોઈક બીજું આનો લાવજો તાર
બીજું શું? તોળી દો તોળી દો તોળી 50 રૂપિયા છે ના
લાવો કે તાને આખો આનો કે નું તાને અને શોખે ના જોઈએ તો તમને મળી જાય.
આલી ગયો એમ પેટી નથી
હવે હવે ઉતાર તો કેમ નહીં આની કે કોઈ તો પોખરા પર ચડવું છે ને સડીકું હોય.
હવે ના આ તો વળી ના હાલો તો
અને પાછા માજ માજ ના કરવાના પાછા નીકળે એટલા વખત જો વળી પાછા તો
હું તો પગારના દાડે માજુ
હારું હેડો મળી જાય.
હાલજો.
આન છે જ કે અને આ ઓનસો જોગ તાણી આ જોગ તાર ઘરનો કન્યા છે ને આનવાન તો જીવ થતો ને આવું નાવું કરશે છે ને સાડા ઘરનો તાનવાન પણ નહીં તો વાજે તો કાયમ પૈસા ચોટા હોય તાને.
સિગરેટ પીવી છે, દુકાન નવી છે તો પીતા હોય તો
આવો.
હવે
પાણી પીવું પીવું છે? પેલું પીવે હમણાં બનાવ્યું હોય.
દુકાન નવી કરી છે એમ. લાઈટ ફોસ્કેટ સિગરેટ પાસે
ખોસકી જ આ તોળી છે, તોળી
ચોકડી ચોકડી લે દુકાન કરી છે, ખબર ના પડતી શું કહેવાય એમ.
તોળી છે, તોળી કાંઈ કરી જ છે.
એટલે મો તાર ખોખો તાર હું હાલું હોય એવું ખોખો એટલે સિગરેટ નું ખોખો લાય, ખબર પડતી નહીં
ખો ખો તારે આવડતું જ નહીં મને તો.
તો શું કાંઈ ગલ્લું કરી રહું, ખબર બબર કોઈ ના.
પૈસા કમાવ
પેટી લે પેટી, એ મને હગા આવે એટલે પેટી ના દોય પેટી એ ખબર નહીં પડતી કોઈ.
તાર આમ ખખડા, મેં તો ડબલો ખખડા પેટી હોય.
ભમાઈ નો શું બહાર લાવવાના કે પેટી લાવો પેટી.
લાવ લાવ એમ કહો કે તાર પેટી
હા નવી દુકાન કરી દે એટલે થોડું પ્રેમથી રહે એટલે સારી દુકાન હેડ છે એમ.
ઓવે.
અમારે જીવન થોડું સારું રાખજો કે એટલે તમારે કોઈ બોલી નાખે એમ, બીજું કોઈ
હા, આમ તો અમને તો નહીં બોલતો કોઈ. તમારા નાકમાં નહીં આકડા છે,
એ તો બધા નીકળે.
કોનમાં નેહરે, કોનમાં કોનમાં નેહરે.
4-5 મસાલા પેક કરીને 2-4 પપ્પુ
વાહ, અસલ પ્રેમથી કહેવાનું કે ભાઈ પેકિંગ કરો એમ
પ્રેમથી લખન કીધું.
તમન.
આવો ભાઈ આ આપણો ઇલાકો છે બરાબર, એટલે પ્રેમથી હાલ લેવાનું જે હોય અને એવો ખાતા લખી લેજે આપણે હાલ લે બરાબર.
હા, અલ્યા ઇલાકો તો કૂતરાનો નહીં હોતો.
એ કૂતરા
તે કૂતરા, આ કૂતરાનો ઇલાકો હોય છે. પેલા ખેતરમાં ઉભો હોય ને તો ઘર ફાળે શેઠો દાંતો નહીં હવાય.
વાઘ છે વાઘ, અને તો લખી લેજે બધું અને હાલ પૈસા મળી જાય પછી હો.
ક્યારે આવજો
મારી ઈચ્છા થાય એટલે હાલ લે એમ.
એમ કોઈ મફત નહીં આવતું હજી કોઈ.
ગલ્લો ચાલુ રાખવાનો તો બંધ કરવાનો હા તો પછી હાલ લે ફટાફટ, આજ કાલ કાલ પૈસા મળી જાય એમ હો.
ચાલુ જ રાખશે કે? હારું હેડો હો.
શું કીધું? એ તો હાલ તું પેક કરીને રાખી તો પછી છોકરાને હું વહેલું લઈને આવે બરાબર. રેડી?
કેટલા કરું કો?
પપ્પુ 4-5 2-4 મસાલા ઓવે એમાં પેક ના થાય લ્યા.
ચાર મસાલો પપ્પુ એમાં થાય ક્યારું પડે ને.
ઓવે ઓવે એક મસાલો હાલ તો મને હાલ
તમે તો ખૂબ આપો છો.
શું ખાધું છે?
આ
એ જે થાય એ ગણી લેવાના ને, પણ કોઈ અને દુકાન ચાલુ રાખવાની, તમારે પ્રેમથી રાખવી હોય તો આપણે હાલતું રહેવાનું એમ, બરાબર?
આ પપ્પુના 150 અલ્યા ખોસી લાવશે મને.
શું છે? તો છોકરા વેસો ખોસી આવ્યો તો
ઓ મને શું કરા ઉડાડો છો?
એ તો પણ હવે દુકાન કરી છે ને બધું રાખવાનું, તો તમારો કોઈ દાબાને તો પછી વેસવરાય ના.
ઘેર જઈને તમારે ડોશીને મોઢામાં ઉડાડો.
ડોશી નહીં અમારે તો,
તારે ડોહો છે, ઓઠો છે, ઓઠો
આપણે તો એમને એકલા ઓટો એ જે કોઈ હો.
મર કે મર ઓઠા.
શું કીધું? કોઈ વપરાણું મારે?
એ તો કીધું બે હા ઘેર જતા રામ કોઈ
ઓવે ઓવે, સારું એટલે મને એકલું હો.
સારું ને કહો હો.
છોકરો આવે હું મેલું ભાઈ. આ થોડી માટી બાટી નખાય ભાઈ,
તમે લાવજો નહીં ફેરો. મૂર્ખા કાઢ્યું મૂર્ખા.
એ પડ્યું તારે.
હવે આજ તો પગાર છે કે વહેલો, એટલે મને તો રોડમાં દાડ છે, માલો થઈ રહ્યો છે કે લાવવો પડશે ને ઘરાકે વાયદા લઈ લઈને પણ લેવા જ આવતો નહીં. એ પેલા જો ચાલુ ગયો. શું કરે? પગાર કેમ હાલતા નહીં? પૈસા
પગાર હાલ તો વપરાઈ ગયા છે.
વપરાઈ ગયા.
હવે
હવે હાલતા નહીં તો પગારનું પીન ગયા છે ને.
હડો હલાર થાય એટલે વાત, હાલ તો વપરાઈ ગયા છે કે
હોવે
હલાર થાય એટલે હાલો.
ક્યાં થાય વળી 10,000.
વળી 10 દાડી થાય. હવે
તો કોઈ હાલતા જ છો નહીં તા તમે.
હડો હલાર થાય કે બધા હાથ હાલે, વળી હાલ દો બધા દાડા તો હાથા બધા પકડાવેલા છે.
ઓવે હાર હેડો તારે નક્કી હાલ પાછા હલાર તમને નહીં, હવે નહીં હાલું પાછું.
હો હા, હલાર તો બધો ખાતો જૂટતા કઈ ના ખાતો.
હાર હેડો. હા, એમને અમે પોણીએ પીતો નહીં, હું તો હાલતા જ નહીં. મારા બેટા બે પગાર ગયા છે, હવે કે એક એક કરે છે, હવે શીખી ચાર હાલે છે અને બીજો ચિયોક ને હાર જેવો ઊભું રહેવું છે તમે.
અને જવા દે છે ઘરના કેમ? હા,
પણ રાગે રાગે છે,
કેમ રાગે નાગે ઘરનો ડબલ થાને છે? કેમ રાગે નાગે મુનાશો?
તમારે જેવા આવતા જ નહીં, લઈ લઈને વાયદા લઈ ગયા છે, આવતા જ નહીં.
અને હા પણ ઓહો હો, કોઈ તમારે આને પાણી નહીં જાતા ને કોઈ આને હાથે, કોઈ તમારે નીચે હાથે તો પણ પૈસા તો આનવા નથી કે આના આના હાડો નામ તો જો.
તો પેલા પૈસા લાવો, માલ્યા લઈ લાવો તાર. હાલ લાવો પેલા મોલ્યા ના, હું તો ફોન નહીં હાલો.
અને આના પૈસા આનું જો ફોન શું કરે આડો તો પૈસા છે મારા પાસે, કોઈ નહીં એમ નહીં.
લાવો તાર મોલ્યા લાવો તાર.
આ દેખાતા નહીં બધા આના માના ઊંચે જો કાં તો વિશ્વા બનો છે. આજે આવું ના આવું કરી તો બધું બંધ કરીને બેઠો છે પાછો, કોઈ નહીં આવે પાછું.
કેમ નહીં આવો?
તો પછી આવું ને આવું જો એ પૈસા ના હોય એમ દાની ફોન ને આમ કરી છે.
વાયદા લઈ ગયા છે કોણ કે
અરે વાજે તો કોઈ પાણવાની નહીં કોઈ અમારી ગંટની એવી કોઈ તમારી કોઈ પૈસાની ના કોઈ ખાવાનું હાનું કોઈ ખાવાનું હાનું હાનું ના ગુણીઓ નહીં નહીં જાય.
શું જોવો તાર કિરોડો. આ ગોળી મસ્ત ફૂલી ફૂલી.
મને તો પેલું એક પોખી જાણવાનું 20 ટનનું
બીજું
હું
બે છે, બે અલગ અલગ.
ના એ એક ના આવો તમ હું
હારું પીવો ને તમે તો
કેટલા છો છો ને?
એના પસા પસા મોલ્યાના હો.
નટાના.
અને 50 રૂપિયા પેલું છોકરું લઈ ગયું હતું.
કયો છોકરો માને એવું નહીં આવે છે?
આ તો
ના ભાઈ, મેં છોકરાને મેન્યો જ નહીં.
આ તો તમે નામ લઈને લઈ ગયું છે.
ના, પણ મારે તો એવો છોકરો જ છે કે આવે કોઈ.
નહીં, પેલો ટાલરો ટાલરો હતો,
ના, અને પણ મેં તો મેન્યુ જ નહીં, ચોટું આવ્યું છે તાર નો તાને માના ઓછો તાર આ તો મારા મારે આવા જ નોમ લઈને આવે તો પણ આના ના કરવાનું પાછું.
આ તો લઈ ગયું હતું પોત. લાવ હો હાડો
અને બેઠા હશો પાછા ડબનો ઊંધો કરીને પાછા કોઈ નહીં આને પાછું ઓવે પાછા
ને ઊંધું કરે એમ તો એ તો પછી કઢાવવાની તાકાત છે એમ.
એમને પણ કીધાવાનું નહીં આનવાનું પાછું. એ હાનું તાન માના ઓળશો જો તાણે બેઠો બેઠો જે હાચું છે ખોટું છે ચિકન.
સારું ચાલો, મારા આ તો 50 રૂપિયા વધના લીધા, કોઈએ લેવા આવ્યો નતો, પણ કીધું નમ લઈને તમારું લઈ ગયો લઈ ગયો એમ કહીને પસાર વધના લાયા. નકતા છે ને ઠા પાડે તો મેળવા દે જરા. હું એ તુડતુડિયું આલજે, તુડતુડિયું
તું તું પેલા વાળી છે.
એટલે એ
જોઈ
હા હા, મર્યું.
દુકાન વાળા તમે નતા તારે એમ
હું જો હતો આર્યા હતા પણ તો ખાટા જતા, પણ હું તો એમને બેઠો હતો ખાલી.
મો તો મો
એવું હતું એમ?
ઓવે
આ તો ભાઈ ખટમલ દીધી છે દુકાન.
એવું હતું.
હવે ગરડો એને છે એની ઉદઘાટન કર્યું નવું નવું.
ઓય ઉદઘાટન આપણે કર્યું છે.
હા,
ઓપનિંગ કરી, ઓપનિંગ
ઓય, અમને ઓપનિંગ કરી જ છે અમને.
મસ્ત, પણ દુકાન મસ્ત બનાવી છો.
આ ચોકડી પર જગ્યા હારી છે તેમાં.
ફોરો ફોરો બનાવ્યું છે, પણ એ તો ફોર આમ તો ભારી કરશે, હવે થઈ જાય.
ફોરમ તો ભારે થાય તારે વળી
એ પેલા કોઈ થાય તો
હા તારે હા થાય થાય.
થાય
પેલો આવે કઈ
અને
ડાયરેક્ટ કોઈ.
આગળ વચ્ચે.
સર ધંધો કરજો કાલથી રાખીને, તો માલિક ઓટોમેટિક આલે જાય.
હવે તો અસ્તર આપણે ધંધો. હા હા.
હા, જય માતાજી,
જય માતાજી મિત્રો, અમારે આકાજી નવી ઉદઘાટન કર્યું છે દુકાનનું. એટલે આ ચોકડી પર ધુમ્મડ આનંદપુરા સલ્લા કાતરા ચોકડી પર, એટલે એકવાર અવશ્ય મુલાકાત લેજો. અને બહુ બધું સારું સામાન રાખે છે છોકરા માટે, અને સિગરેટ બિગરેટ બધું મળી રહે.
હા.
એટલે એકવાર અવશ્ય મુલાકાત લેજો. જય માતાજી.
જય માતાજી.